મિત્રો, welcome back to our new video. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયોને તમારું સ્વાગત છે. અને મિત્રો, Haneef Mohammad જે વ્યક્તિ આબુધાબીથી બિલોંગ કરે છે કે નહીં, અબુધાબીથી બિલોંગ કરે છે અને એને અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે સાત મિનિટની અંદર એક કિલોમીટર વોક કરવાનો World record બનાવ્યો હતો.
અબુધાબીથી
વોક કરવાનો એટલે કે હાલીને એક કિલોમીટર પૂરું કરવાનું માત્ર ને માત્ર સાત મિનિટની અંદર World record બનાવ્યો હતો.
સાત મિનિટમાં
તો આજે આપણે હે ને એ એ ચેલેન્જ આપણે લઈ લેવાના છે. આપણે પણ હે ને એને સાતમાં કર્યું હતું, તો આપણે સાતથી ઓછી મિનિટમાં એ World record તોડવાની ટ્રાય કરવાની છે.
તોડવાની ટ્રાય કરવાની છે,
એમ હે ને સાત મિનિટની સાત મિનિટથી મોર આપણે એને આગળ એને પૂરો કરવાનો છે, World record તોડવાનો છે. તો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, બરાબર?
ભૂલતા નહીં.
અમે જો રોડ ઉપર જ છીએ, વિડીયો બનાવવા આવી જ ગયા છે, બરાબર? હાલો તો આપણે ફટ વિડીયોની શરૂઆત કરીએ ફટાફટ.
હવે હમણાં
તો મિત્રો, આપણે કેટલું હાલ્યા અને કેટલી મિનિટ થઈ છે એ જોવા માટે આપણે છે ને એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધું છે. જોવું તમને બતાવું. મિત્રો જો અહીંયા મિનિટ બતાવશે, અહીંયા કિલોમીટર બતાવશે, અહીંયા હું બતાવે છે ને એ કંઈ ખબર નથી. અહીંયા કિલોમીટર અને અહીંયા મિનિટ બતાવે છે, બરાબર? તો આપણે ફટાફટથી એપને ચાલુ કરી અને હાલવાનું ને ચાલુ કરીએ. થ્રી ટુ વન સ્ટાર્ટ કરી. અરે હજી આંકડા પડે છે. હાલ એક મિનિટની અંદર પૂરું કરવાનું છે વોક કરીને. એક મિનિટ થઈ જવી જોઈએ કમસે કમ. વોક કરીને સાત મિનિટની અંદર એક કિલોમીટર પૂરું કરવાનું છે.
હા, સાત મિનિટની અંદર એક કિલોમીટર. હવે આપણે હાલવાનું કરી દીધું છે ચાલુ.
હા, હાલવાનું એકદમ ફટાફટથી ચાલુ કરી દીધું. હે મિત્રો, મિનિટ કેટલી થઈ છે?
બે ને ઓગણત્રીસ મિનિટ
આમ બધા એમાં બધા કેમેરા દેખાય છે?
જોઈ શકો છો તમે, નહીં દેખાય.
નહીં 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 દેખાય. મિત્રો, બે ને બે ને ઓગણચાલીસ મિનિટ થઈ છે અને અમે હાલી ગયા છીએ. કેટલું હાલ્યા છીએ?
બસો પચાસ બચો બસો પચાસ મીટર હાલ્યા છીએ
બસો પચાસ મીટર હાલ્યા છીએ. તમને બતાવી યાર. જો મિત્રો, આ રહી. એટલે ત્રણ મિનિટ કમ્પ્લીટ થવા આવી છે અને અમે જોવું જોવો કેટલું થયું છે, બસો ને એંસી મીટર. આ જે મિનિટ જીરો રહ્યો ને અહીંયા એકડો થાય ને ત્યારે એક કિલોમીટર પૂરું થાય. તો હજી ટાર્ગેટ તો અમારો ને ટુ ટેમ છે નહીં, ફટાફટ દે ને હજી હાલવાનું વધારવું છે.
વધારવું તો અમે દોડતા નથી, અમે હાલ્યા જાય છીએ, કારણ કે હાલીને પૂરો કરવાનો છે ચેલેન્જ.
વિડીયો છે ને હાલતા હાલતા બનાવી, કારણ કે દોડતા નથી, હાલીને પૂરો કરવાનો હોય. દોડીને કરવાનો હોત ને તો ક્યારનો થઈ ગયો હોત મિત્રો. જો મિત્રો, ને હાલતા હાલતા અમે થાકી ગયા છે.
હા, હજી તો ચારસો ને એસી મીટર થયું છે પાંચ મિનિટમાં.
અને કેટલું પૂરું થયું હે મિત્રો? પાંચ પાંચ મિનિટ થઈ છે ને ચારસો એંસી મીટર થયું અને એક હજાર મીટર છે ને એક કિલોમીટર પૂરું થાય. અને કેટલી મિનિટ થઈ ગઈ?
પાંચ ને બત્રીસ, સાડા પાંચ મિનિટ તો થઈ ગઈ.
પાંચ ને બધે સાડા પાંચ મિનિટ તો થઈ ગઈ છે મિત્રો. એટલે આ રેકોર્ડ તોડવો તો અઘરો તો હે, બરાબર? હજી એકવાર ટ્રાય તો કરવી જ છે આ તોડવાની.
હજી એક ટ્રાય કરી છે.
મિત્રો, પાંચસો ને નેવું મીટર તો કમ્પ્લીટ થયું છે, બરાબર? તમને જો મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઓ કે મિનિટ કેટલી થઈ છે ને, અમે મોબાઈલની સ્ક્રીનમાં છે ને આ વિડીયો પૂરો થાય. જુઓ મિત્રો, છસો ને દસ મીટર થયું છે અને સાત મિનિટ થઈ ગઈ સ્ટોપ.
મિત્રો જુઓ, આ સાત મિનિટ છે. સાત મિનિટની અંદર અમે મૂત્ર માત્ર પૂરું કર્યું છે છસો ને વીસ મીટર.
છસો ને વીસ.
આ રેકોર્ડ તોડવો મિત્રો બહુ અઘરો છે. જુઓ, સાત મિનિટની અંદર છસો ને વીસ મીટર એટલે વિડીયો. તો મિત્રો આ World record તોડવો છે ને બહુ અઘરો છે. Haneef Mohammad એ તોડી નાખ્યો છે ને, કેમ તોડ્યો છે તો એને જ ખબર. પણ હજી અમારે થોડીક પ્રેક્ટિસ કરીને પાછું અમે આ વિડીયો બનાવીશું, બરાબર? World record તોડવાનો તો થાય જ છે.
હમ તોડવો જ છે.
એટલે કમસે કમ સાત સાત મિનિટની અંદર અમે પૂરું કર્યું છસો ને વીસ મીટર, એટલે કે એક હજાર કિલોમીટર થાય કમ્પ્લીટ.
એક કિલોમીટર થાય.
ના, એક કિલોમીટર કમ્પ્લીટ, એક હજાર મીટર હે ને એક કિલોમીટર કમ્પ્લીટ થાય મિત્રો. અમે હે ને રોડ ઉપર છીએ ને એટલે કેમેરામાં ધ્યાન નથી મિત્રો, આગળથી વાહન આવતા હોય ને એમાં જોવું પડતું હોય, એટલે સાઈડમાં હાલ્યા જાય છે.
હમ હા,
કમસે કમ ક્યાં હતા આપણે? એક હજાર મીટર એક કિલોમીટર કમ્પ્લીટ થાય ને અમે સાત મિનિટની અંદર કરવાનું હતું એક કિલોમીટર કમ્પ્લીટ, ને અમે કર્યું છે કેટલું? છસો ને વીસ મીટર, એટલે કે ત્રણસો ને એંસી મીટર બાકી રહી ગયું.
છસો ને વીસ મીટર કર્યું, બાકી રહી ગયું. હવે એની પ્રેક્ટિસ કરવાની છે હજી.
અને પ્રેક્ટિસ કરવાની છે ને પાછું અમે આ જ વિડીયો નાખીશું, બરાબર? આ રેકોર્ડ તોડવાનો તો થાય જ છે. બેનર વિડીયો મજા આવી તો વિડીયોને લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોની અંદર.